અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 18 વર્ષથી નાની ઉંમરની સગીરા સાથે યુવકે લગ્નની લાલચે સંબંધો બાંધ્યા હતા. પ્રેમ સંબંધ બાદ યુવકે ફરવા લઈ જઈ અનેક વખત દુષ્કર્મ પણ આચર્યું હતું. સાથે જ ફરવા ગયા હોય તેને મરજી વિરુદ્ધનો વિડીયો ક્લિપ બનાવી લીધો હતો. આ વિડીયો ક્લિપના આધારે યુવક યુવતીને બ્લેકમેલ કરીને સગાઈ પણ તોડાવી નાખી હતી. તે નરાધમની અઠવા પોલીસે ધરપકડ કરી છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સગરામપુરા વિસ્તારમાં આવેલા ચોગાન શેરી ખાતે રહેતા આરોપી જાસીમ સલીમ શેખનાએ 17 વર્ષ 9 માસની ઉંમરની યુવતીને પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. લગ્ન કરવાની લાલચ આપીને જાસીમ શેખ યુવતીને ફરવા લઈ જતો હતો અને દુષ્કર્મ પણ આચર્યું હતું. સાથે સગીરાની અન્ય જગ્યાએ સગાઈ થઈ જતા ધમકી આપતા કહેતો હતો કે તું મારી સાથે ફરવા નહીં આવે તો તારા લગ્ન જ્યાં નક્કી થયા છે ત્યાં હું જાણ કરી તારા લગ્ન થવા નહીં દઈશ. આરોપી જાસીમ શેખ સગીરાને ધમકી આપતો હતો કે તું મારી સાથે નહીં આવે તો તારા માતા પિતાને જાનથી મારી નાખીશ. આરોપીએ સગીરાને મરજી વિરુદ્ધ ડુમસ ફરવા લઈ જઈ લગ્ન કરવાની લાલચ આપી ડુમસ ખાતે વિડીયો ક્લિપ બનાવી અને નરાધમ સગીરાને મુખ મૈથુન પણ કરાવ્યું હતું. આ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. સાથે સગીરાને નક્કી થયેલી સગાઈ તોડાવી નાખી હતી. આ સમગ્ર મામલે સગીરા અને તેના માતા પિતાએ ફરિયાદ આપતા અઠવા પોલીસે ગુનો નોંધી નરાધમ જાસીમ શેખની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.